સુરેન્દ્રનગરના મેવાસામાં ફાયરિંગની ઘટના. થોડા દિવસ અગાઉ જ એક કાર દિવાલ સાથે અથડાઈ હતી અને જેની અદાવતમાં આ પ્રકારે ફાયરિંગ કરવામાં આવ્યું. મેવાસા ગામે ભાજપ કિસાન મોરચાના પ્રમુખના પૌત્ર પર ફાયરિંગ. થોડા દિવસ અગાઉ ભાજપ કિસાન મોરચાના પ્રમુખ ભીખાભાઈ રાઠોડના ઘરની દિવાલ સાથે સુખસરના નીમ ખાચરે કાર અથડાવી, જે બાદ કારના માલિક અજય ધાધલે ઘટના સ્થળ પર આવીને ભીખાભાઈ સાથે બોલાચાલી કરી હતી. આ સાથે જ ભીખાભાઈના પુત્ર અશ્વિનને ફોન કરીને તેના પિતાને બે દિવસમાં મારી નાખવામાં આવશે તેવી ધમકી પણ આપી. આ જ અદાવતમાં અજય ધાધલે ભીખાભાઈના ઘરે આવી બંદૂકથી ફાયરિંગ કર્યું. જોકે ઘરે હાજર પૌત્રએ ઘરનો દરવાજો બંધ કરી દેતા ગોળી જે હતી તે દરવાજા પર વાગી. ઘટનાની જાણ થતાં ભીખાભાઈએ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે પણ આરોપી અજય ધાધલ વિરુદ્ધ હત્યાના પ્રયાસનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. સુરેન્દ્રનગરના મેવાસામાં ફાયરિંગની ઘટના. થોડા દિવસ અગાઉ જ એક કાર દિવાલ સાથે અથડાઈ હતી અને જેની અદાવતમાં આ પ્રકારે ફાયરિંગ કરવામાં આવ્યું.